પાળીયાદ રાણપુર હાઈવે પર મોડી રાત્રે ભયાનક અકસ્માત. બોટાદના પાળીયાદ રાણપુર હાઈવે ઉપર સાકરડી ગામ પાસે ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા. આ અકસ્માતમાં રાણપુરના ઉમરાળા ગામના વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ, અલ્પેશભાઈ બચુભાઈ વાસાણી અને મુકેશભાઈ બુધાભાઈનું મૃત્યુ થયો. ઈજાગ્રસ્તોને સારવાર માટે બોટાદ અને ભાવનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે પાળિયાદ અને બોટાદની હોસ્પિટલમાં મોકલી દેવાયા છે. લક્ઝરી બસમાં પચાસથી સાઠ જેટલા લોકો સવાર હતા. પ્રવાસ પરથી પરત ફરતી વખતે સાકરડી રોડ ઉપર ઉભેલા એક ટ્રકની પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો, પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી રાહત અને બચાવની કામગીરી હાથ ધરી હતી. Report by Vipul Luhar, Ranpur.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.